સુરતના વરાછા વિસ્તારમાં આવેલી બોમ્બે માર્કેટ ખાતે આગનો બનાવ. બોમ્બે માર્કેટમાં બે દુકાનોમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. આગ લાગવાની ઘટનામાં કોઈ જાનહાનિ નહીં બની. આગ લાગવાના ઘટના સ્થળે આઠથી વધારે ફાયર ગાડી આગને કાબૂમાં લેવા માટે ઉપસ્થિત. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
ફાયર કંટ્રોલ રૂમમાં કોલ મળેલ કે જૂની બોમ્બે માર્કેટમાં દુકાનમાં ફાયર કોલ ફાયર છે, તો તરત જ જેવો કોલ મળતા ફાયર ડિપાર્ટમેન્ટના કંટ્રોલ રૂમ દ્વારા માન દરવાજા, કાપોદ્રા અને આજુબાજુના ફાયર સ્ટેશનને તાત્કાલિક કોલ આપી અને ગાડીઓ રવાના કરેલ. ઘટના સ્થળે આવીને જોતા આ એચ વન એચ વન નામ અ, નંબરની દુકાન છે એચ વન બ્લોકમાં, એ દુકાનની અંદર ફાયર કન્ટિન્યુ ચાલુ હતી અને આવીને તરત જ ઘટના સ્થળે ફાયર ઉપર કંટ્રોલ કરી લેવામાં આવ્યો છે હાલ.
અ, કેટલી નુકસાની અને પ્રાથમિક વિગત શું મળી?
પ્રાથમિક વિગત તો અત્યારે કંઈ જાણવા મળી નથી, પરંતુ આવ્યા ત્યારે ટોટલ આપણે દુકાનની અંદર સ્મોક ને ફાયર હતી. હવે બધું તપાસ કર્યા બાદ જ એનો અહેવાલ મળે.
અંદાજે કેટલી નુકસાન?
અંદાજિત નુકસાની હવે એમની જોડે વિગત લઈએ ત્યારે ખબર પડે એમ.